છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના મોટારામપુરા ગામે વીજળી પડતા એક મહિલાનું મોત નીપજ્યું. મોટારામપુરા ગામે રહેતા નીતાબેન દેસલાભાઈ રાઠવા ખેતરમાં બળદને લેવા જતા અચાનક વીજળી પડતા તેઓનું મોત નીપજ્યું છે. અચાનક વાતાવરણમાં પલટો આવતા ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. ઘટનાને લઈને મૃતક મહિલાને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. રંગપુર પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
શું બનાવ બન્યો હતો?
મારી બેન છે રાઠવા નીતાબેન, એને વરસાદ થોડો થોડો આવતો હતો અને વાવાઝોડું થયું. એમાં મારા પપ્પા અને મારી બેન બંને જણ બળદ લેવા ગયા હતા. એમાં અચાનક વીજળી પડીને એટલે મારા પપ્પા તો દૂર હતા, પણ મારી બેન ત્યાં બળદ પહેલાં જ છોડવા ગઈ હતી, એટલે એટલામાં એને અચાનક વીજળી પડી એટલે અકસ્માત થયું, એના સાથે મોત થયું. પછી અમે એકસો આઠ અને પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ સ્ટેશન અને એકસો આઠ બંને અમારા ઘરે આવ્યા અને એને હોસ્પિટલ લઈ લાવવામાં આવી. રાઠવા મંજુલાબેન.
શું બનાવ બન્યો?
અ, એક મોટારામપુરા ગામનો વીજળી પડે એનો કેસ આવ્યો હતો. અમે અંબાલાથી અમને કેસ મળ્યો અંબાલા ફોરેસ્ટ ઉપર, એટલે અમે ત્યાંથી નીકળ્યા અને ત્યાં વીજળી પડેલી હતી. એ બેન સીન પર વાઇટલ નહોતા આવતા, પણ તેમને આવવું હતું અહીંયા છોટાઉદેપુર, એટલે આવ્યા હતા. અમે છોટા સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા હતા.
શું નામ?
અ, નીતાબેન દેસલાભાઈ.
આપનું નામ?
મારું નામ જગદીશ રામસિંહ રાઠવા, પાયલોટ.